લેખિતમાં સિહોરથી માંડીને ભાવનગર, ગાંધીનગર સુધી મોકલ્યા છે, એનો એક પણ પ્રશ્ન નિરાકરણ નથી થયું. એના હિસાબે આ તાળાબંધી ગામ લોકોએ કરી છે.
નિરાકરણ આવે એમ છે, નિરાકરણ ન આવે એવું કઈ નથી, પણ આપણે એનો અભિપ્રાય અને વ્યવસ્થિત રીતે લખાણ કરીને મોકલીએ ને તો આ નિશાળ વ્યવસ્થિત
લખાણ મોકલ્યા, અરજી
લખાણ જ
રીતે થાય.
કરી, લખાણ મોકલ્યા, મૌખિક કર્યું,
મોકલેલા છે.
પણ એના એવું છે, મારી પાસે ફાઇલ નહીં.
બધું કર્યું.
મેં 2-3 વખત એ કીધું, મેં કીધું તમે આવો, ફાઇલ તૈયાર છે. આપણે ભાઈને ને સરપંચને વાત આપણે કરી હતી, બેનને હારે હાજરી, બરોબર?
એ બધી હવે ચર્ચા નથી કરવાની.
સાંભળો તમે પેલી વાત તો સાંભળો.
હવે
એટલે મેં એમ કીધું, મેં કીધું આપણે તલાટીને કે ભાઈ અમારા અધ્યક્ષ તરીકે એમના ભાઈને એના અમારા એસએમસી ના સભ્ય છે, એનો અભિપ્રાય એમાં લખાઈ જાય એટલે સીધું આ અમારી ફાઇલ તૈયાર છે, બરોબર? એટલે તમારા વિના આખી ફાઇલ પડી. લ્યો હવે તમે કયો.
એ ફાઇલની તો પ્રશ્ન જ નથી. અમારા પ્રશ્ન શું છે એ તમે વાંચો પહેલા,
અમે પ્રશ્ન વાંચે શું છે પ્રશ્ન તમે બોલો.
વાંચો તમે,
મેં વાંચ્યો તો ખરો, શું છે પ્રશ્ન બોલો.
એટલે વાંચો ઈ જ છે. તમે જે વાંચો માથે લખેલા છે એ જ પ્રશ્ન છે, બીજા
પણ તે હું આપણે તે પ્રશ્ન હું
ત્રણ પ્રશ્ન લખ્યો, ત્રણે ત્રણ વાંચી લ્યો.
એના કારણે થોડું શિક્ષણ બગાડાઈ ગઈ તમારે, એના માટે આપણે પાસે
ઈ છોકરા આમ થાય
શિક્ષણ સારું જ
રસ્તો છે,
આટા મારે છે ક્યાં ભણી જાય.
ક્યાં છે? તો થોડું.
શિક્ષણ બગાડવા નહીં, શિક્ષણ સુધારવા હાટું ગામ લોકો નિર્ણય કર્યો હોય, શિક્ષણ બગાડવા હાટું ન કર્યો.
અને શિક્ષણમાં તમારે ખલેલ આવી રીતે પહોંચાડાય ને આપણે એના માટેનો રસ્તો ગોતાય,
રસ્તો કાંઈ ન મળ્યો હોય છેલ્લે તૈયાર નિર્ણય ગામે લેવો પડ્યો હોય.
પણ પાછું ફરી આપણે રિપીટ મારીએ. ફાઇલ તૈયાર છે અને અત્યારે પણ પાછા ફાઇલ આપણે મોકલી દઈએ.
ત્યાં વરસ પૂરું થઈ જાય ને.
મારી પાસે અત્યારે હાલ ફાઇલ છે.
તમારે કાંઈ કરવાનું જ નથી બેન, જે કર્યું એ ગામ લોકોએ કર્યું છે અને ગામ લોકોએ કરવાનું.
કઈ બાબતની ફાઇલ છે? રૂમ બાબતની ફાઇલ છે. તમે વાત કરો છો રૂમ બાબતની છે. આપણને શિક્ષકો આપ્યા,
વાસીને દેશે એમાં એવું હોય જો એ પણ એનો રસ્તો છે.
આપણને શિક્ષકો આપ્યા, નવા શિક્ષકો કોઈ આવવા તૈયાર છે નહીં.
સાંભળો, શિક્ષકો નવા આવવા તૈયાર નથી, ખોટી વાત છે. એમાં એવું છે ના, જો તમને જે માહિતી મળે ને એ પેલા તો છે ને તમે બધા મારી સાથે મારી એક મિટિંગ કરવાની હતી, મેં તમે બધા આવજો, અમે કરીએ પણ તમે આવતા નથી, તમે નથી આવતા.
અમને એવું જાણવા મળે છે. ક્યાં તમે કરો છો બેન? કેવો કરવાની હતી ના? તમે એક વાર બોલાવ્યા, તમે નીચે આવ્યા એવો એક દાખલો
જો ગ્રામ સભાની મેં મિટિંગ થઈ ત્યારે મેં વાત કરી, પાછી મેં કીધું કે આપણે તમે બધા,
કોને તમે વાત કરી? તમે એમ કહો છો આવતા, તમે બોલાવ્યા ને મેં ન આવ્યા, એવો એક દાખલો હોય તો મને બતાવો.
પણ મેં યુવરાજભાઈને કીધું આપણે ફરી ફાઇલ કરીએ.
ક્યાં મને મળ્યા જ નહીં.
ગ્રુપ બનાવ્યું, મેસેજ કોઈ નથી નાખ્યો.
આપણે તે દિવસે તમે આવ્યા ને એટલે મેં કીધું આપણે એક કાગળ સાંભળો સાંભળો, ને બીજા નંબરમાં
હા, અને નકરો પ્રશ્ન તમારો નથી બેન, સાંભળો એક પ્રશ્ન મારી વાત તમે સાંભળો. આપણા રૂમ એ લોકો આ જિલ્લા શિક્ષણ અધિકારીની હારે જ આ વાત છે કે આપણને તાત્કાલિક ધોરણે આ રૂમની મંજૂરી આપી દેવી જોઈએ. નહીં આ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું. તમે આ ફાઇલ વાળી વાત લઈને બેઠા, બીજી શાળાઓમાં તાત્કાલિક થઈ જાય છે.
હું તમારી હારે આવે, આપણે એ જાહેરમાં આપણે બધા બેઠીએ, આપણે સરપંચથી માંડીને તલાટીથી માંડીને, બરોબર? એનો નિરાકરણ હું તમારી સાથે જ છું. ને બીજા નંબરમાં જો જે બેનને અહીં અંકિતાબેન કરીને હતા એમને મળી ગયું હાઈસ્કૂલમાં, તો પેલા છે ને તમે પેલા તો મારી પાસે તમે જાણો કે હકીકત શું છે, શાંતિથી બેઠીને. મને આવું કરવામાં રસ નથી, મને શિક્ષણમાં આગળ આપણે બધા બાળકોનું ભવિષ્ય સુધરે એમાં રસ છે. એટલે અમે જવાબ આપ્યો કે ભાઈ બેન તમે હાજર થઈ જાઓ ને, તો કે બેન મને હાઈસ્કૂલમાં બેલા મળી ગયું, એટલે જતા રહ્યા. એટલે આપણે કોઈને પરાણે તેમ કહે ને કે તમે હાઈસ્કૂલમાં ન જાવ ને મારે સરકાર ભરતી કરે, ભરે એક મિનિટ, સરકાર ભરતી કરે.
એ બેન જે કાંઈ વાત હોય એ વાત હાચી તમારી, પણ પ્રશ્ન તમારી હારે હવે કાંઈ અમારે નથી ગામ લોકોને. અમારે પ્રશ્ન શું છે, અમે જે તાલુકામાં, જિલ્લામાં કે ગાંધીનગર અમે જે અરજી કરી એનો અમને જવાબ કેમ નથી આપતા?
એનો રિપ્લાય સુધી નથી આવ્યો. મારા
એમ ગામ લોકોને પ્રશ્ન છે, તમારે કઈ કરવાનું જ નથી.
આચાર્ય તરીકે હું છું, પછી ગામના આપણે ક્યાં સપોર્ટ કરે છે સરપંચ તરીકે, પછી આપણે તલાટી તરીકે પણ આપણે કહે છે, તો તમે અધ્યક્ષ તરીકે પણ આપણે બધા જે સભ્યો છે, વાલીઓ છે, જોડાયેલા બધા છે, તો ગામનું શિક્ષણ થાય અને શિક્ષણ વધે, પછી આ બધું કાર્ય છે એ સરસ થાય, એમાં આપણે ભાગ લેવાનો છે.
કાંઈ વાંધો નહીં, પણ તમે આપણો રિપોર્ટ આપી દો, ગામે આવો નિર્ણય લીધો જોઈએ આપણે સાહેબ.
હું તમારી હારે આવું, તમે તારે આપણે વાત કરવી
ત્યાં આપણે હવે બેન જવું નથી, એમે કેટલી વાર જઈએ?
એ અહીંયા આવે ને ત્યાં તો જઈ
ફાઇલ આપી લઈને મને
આવે.
અધિકારીઓ આવે એને હારે બેન ચર્ચા કરવાની છે, તમારે હારે નહીં.
એવું કઈ ન હોય, શિક્ષણ આપણે બગાડવાનું
બેન, અમારે અહીંયા જ બેહવાનું.
એના માટેનો
અમે પોતે લઈને જિલ્લા શિક્ષણ અધિકારી પાસે આ જ મુદ્દાઓ ઉપર અનેક વાર રૂબરૂ જઈ આવ્યા.
બગડી ગયું શિક્ષણ.
હવે અમારે ક્યાંય જવું નથી, થાકી ગયા. ગામ ના પડે ક્યાંય નહીં જવું.
એ આવશે, એ આવશે. આપણે કીધેલું જ છે કે ભાઈ આપણે લેખિતમાં ફરી આપી દઈએ, એમાં એવું કઈ ન હોય. ઘણાને એવું પ્રશ્ન
નહીં, ફરી વખત હું કામ પણ ફરી વખત આપી દો, ફરી વખત આપી દો, શા માટે?
ભાઈ, એવું આપણે ભાઈ આપણે
શાળાનું સોલ્યુશન આવે.
ના, શિક્ષણમાં ઈગો ન હોવો જોઈએ. ગામ લોકોને જે કાંઈ સુવિધા મળવી પડે એ આપણું આ ગામ છે એ સિહોર તાલુકામાં નથી આવતું, ગુજરાતમાં નથી આવતું, આપણા હક છે એ હું કામ ન માગીએ કે આપણે
પણ આપણો હક છે ને આપણે વ્યવસ્થિત રીતે આપવું
વ્યવસ્થિત લેખિતમાં લીગલી આપણે એનો
ક્યાં બાજીને આપણે કીધું.
તમારી હાજરીમાં
કોઈ પ્રશ્નનો જવાબ નથી આવતો તો પછી શું
મેં સિક્કો માર્યો હતો કે નહીં? તમે જે લેખિત આપ્યું હતું એને તમે અધ્યક્ષ તરીકે ભાઈ આપ્યો હતો કે નહીં?
કરવાનું? જે કાંઈ પ્રશ્ન છે એ ગામ લોકોએ આ કર્યું છે. હવે ઈ તમારે
એવું જો આપણે એના માટેની પ્રોસેસ કે આજ તો કાલે પણ પ્રોસેસ તાળાબંધી કરવી.
હા, સૌથી પહેલી અરજી આ તાર ફેરવવાની કીધી છે. એનો
તમને એ પણ હું કહું પ્રશ્ન, તમે તો અહીં મારી સાથે વાત ન કરો ને તે તમને ખબર ન હોય. હમણાં કાલે જ પાછા ને બે થોડા દિવસ પહેલા આવ્યા હતા, ત્યારે મેં કીધું અમારે એક અરજી ગઈ બરોબર પીજીવીસીએલમાં.
આચાર્ય આગળ કેવો પાવર હોય, ગમે ને ગગડાઈ નાખે હામો આ તાર હું કેમ બદલાવા નથી આવ્યો ભાઈ?
ના ના ના, એવું કઈ નથી ભાઈ.
હે, ગમે ને કહીએ કે ભાઈ
ભાઈ કયા કે હવે તમે યુવરાજભાઈ સાંભળો, હું કહું ઈ.
એમ નહીં, કોઈ છોકરો એ સોંટી ગયો તો જવાબદારી તમારી આવે.
તમારા કરતા મને વધારે ચિંતા હોય. હવે સાંભળજો, હમણાં પાસે આવ્યા બિલ કરવા વાળા, તમે આ પણ નોંધ રાખો. હું તમે છે ને મારી પાસેથી જાણતા નથી ને એટલે આ પ્રશ્નો છે. તમે છે ને હાસા માણસોને ખોટી રીતે હેરાન કરવા માટે
ના, તમારે હેરાન કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. અમારે તો અમારા
તો આ ગામે નિર્ણય લીધો તો આપણે બાળકોનું શિક્ષણ બગડે એવો નિર્ણય બીજા નંબરમાં હમણાં ભાઈ આવ્યા હતા આપણે બિલ કરવા ફરી, એમ તો બે ત્રણ વાર મેં બિલ આવ્યા હતા, આવ્યા હતા, એમની સાથે મેં બધું જોવડાવ્યું.
એ તો બધાના બાળકો છે ને.
ફરી તમારે મેં કીધું આપણે અધ્યક્ષ તરીકે તો આપણે પીજીવીસીએલમાં મોકલ્યું, પણ છતાં આવ્યા ને પાછું મેં બિલ કરવા આવ્યા ને ત્યારે મેં કીધું કે ભાઈ અમારા
પેલો દાખલો છે, તમારે વિચાર કરવાનો.
પણ અમારા બાપુના આશ્રમમાંથી શેડો જાય નાના મારા બાળકને આશ્રમ છે.
તમારે બેન હવે જે કાંઈ પ્રશ્ન હોય ને એ તમે આગળ રજૂઆત કરો, ગામ લોકોને ગામ લોકોને કોઈ જાતનો કાંઈ ચર્ચા કરવાની જરૂર નથી.
બેન એક વાર આપ્યું છે ને એનો જવાબ નથી આવ્યો, બીજી વાર આપશું આવશે એની ગેરંટી
અમારે કોની હારે અધિકારીઓ કોઈ પણ આવે એને હારે અમારે ચર્ચા કરવાની છે, બાકી બીજા કોઈ હારે ચર્ચા કરવાનો પ્રશ્ન જ નથી રહેતો.
હા, બરોબર.
બરોબર છે.
એ આવશે અધિકારી, એનો જવાબ આપજો.
પણ એવું ન હોય ભાઈ, આવું થોડું શિક્ષણ
હાલો હાલો.
અધિકારી જે કાંઈ આવતા હોય એ શાખામાં 2 મહિના ઉપર થઈ ગયું. 3 મહિના થયા.
હા, એ જ્યારે રજૂઆત કરી પછી આપણે કાગળાથી મેકલ્યું PGVCCL થી માંડીને, પછી અહીંયા આપણે મકાનની માંગણી કરવાના રૂમની જે હતી એ માંગણી કરી. પણ છતાં પણ છે ને સાંભળો, એમાં એવું થયું કે અરજી કદાચ એ લોકોને યોગ્ય રીતે ન લાગી હશે, એટલે ફરી પાછું મેં એમ કીધું, મેં કીધું આપણે કંઈ આવ્યું નથી, આપણે મંજૂર નથી થયા, તો આપણે એક કામ કરીએ, આપણે ફરીથી પાછી એક અરજી લખીને વ્યવસ્થિત રીતે આપીએ અને એના સ્ટેપ પ્રમાણે આપીએ. જેમ આપણે ગ્રામ પંચાયતમાં હોય તો આપણે સરપંચ તરીકે, પછી એનો અભિપ્રાય મારા આચાર્ય તરીકેનો મારે પોતાનો લીધેલો છે. પછી એ લોકોને વાત કરી તો કે હા બેન બરોબર છે, તમે લઈને આવો, બરોબર. પછી વાત કરીએ, પણ અહીંયાથી અમારે સભ્યો અને અધ્યક્ષ તરીકે બધા આવે તો અમે આગળ વધીએ ને.
હવે આ ભાઈ એવું કે છે 2 મહિના પહેલા રજૂઆત
ફાઇલ તો મારી આખી તૈયાર જ છે. એ રજૂઆત જ્યારે કરીને એમાં એવું છે.
રજૂઆત કરી તો જ્યાં ત્યાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, શાળાના ઝાડવા છે ને, વાયર ખુલ્લા હતા, એ અધિકારી હતા, જાણ કરી અને કોઈક લાઇટ બિલ જે ફાળવા આવેલો એને પણ જાણ કરી.
હા, એવું
સમજાઈ ગયું? એટલે તમારા ધ્યાનમાં મુદ્દો છે કે નહીં? એટલે તો મને હાલવાની ખબર પડે. જે કાંઈ હોય સનાતન ધર્મ મને જણાવો.
મારે આચાર્ય તરીકે લેવું કે ન લેવું એમ મારું કહેવાનું મિનિંગ એવું છે.
એ બધું ટેલી કરવું કે નહીં કરવું જોઈએ? તમારી ઘરે કોઈ વસ્તુ તમે મંગાવો તો તમે ટેલી કરો કે એમાં બોક્સ આવે તો બોક્સમાં ખોટું તો બોક્સ નથી આવી ગયું ને એમ?
વાત સાહેબ આખી હું સમજી ગયો તમારી બેન, વાત પણ મૂળ મુદ્દો હું છે રેકોર્ડિંગ ની અંદર તમે જે વાત, તમે રાઈટ છો, તમારે મને કઈ પ્રોબ્લેમ નથી. રેકોર્ડિંગમાં એવું કે છે, ઓડિયો ક્લિપમાં એવું કે છે કે બેને ફોટો
હા, એ કોકે બીજું, હા, એ કોણ આ
આ ષડયંત્ર છે તો ષડયંત્ર છે, આ જે છે એ ષડયંત્ર છે, તો આ ષડયંત્ર
મારો કે હું દેવાય આવ્યો એનો પાડ્યો. સમજી ગયું મેં વાત એમ. હા એમ
એમાં એ બિલમાં એની સહી લીધી ને તો એનો ફોટો કે ભાઈ મારે
છે,
સમજી ગયો સાહેબ. હું તમને વસ્તુ
ઉપરથી અધિકારી આવે,
આ ષડયંત્ર છે, તો
દેવા આવ્યો, હું વસ્તુ દેવા તમને આવ્યો, તમારી ફરજ છે.
બરાબર,
એ ષડયંત્ર છે.
મારે તમને કેવું પડે સાહેબ, તમે સાઈન કરી દો.
જવાબદાર વ્યક્તિ તરીકે એને એ ટેલી
100% રાઈટ.
હું શિક્ષક હોય ને ભાઈ, આગળ દાખલા તરીકે હું શિક્ષક હોય તો હું ન પૂછું, એમ થાય કે ભાઈ મારા આચાર્ય પૂછી લેશે
કરવું જ પડે.
તમે અધિકારી છો એના, તમારી ફરજ છે.
ને મારી ફરજ પ્રમાણે મારે કામ કરવું કે નહીં. હવે તમે જ કહો, મારે કામ કરવું જોઈએ કે ન કરવું જોઈએ ફરજ પ્રમાણે?
એટલે એમાં કોઈ કે જુદી રીતે મૂક્યું હોય, બરાબર.
હવે કાલ સવારે ઓડિટ અમારે આવી હોય અને જે કાંઈ વસ્તુ છે કે એમાં કઈ ખામી આવી દાખલા તરીકે, હા, એમાં હું આડી દાખલા તરીકે કહું કે ઉપરથી કઈ વસ્તુ આવી, હવે એમાં ખામી હોય કે કઈ પણ પાછી મારે બદલાવાની થઈ હોય તો મારે એ લોકોને પાછું કેવું પડે ને કે તમે મૂકી ગયા તો કેમ આવે છે એમ.
આ લોકોએ જે લિખિત કર્યું ને, લિખિત એમાં એ લોકોએ આક્ષેપ એવો કર્યો. હા ભાઈ, હા હા, બોલો બોલો. મામા મેં નાખી દીધા યાર, આ નંબરમાં જ નાખ્યા,
એ તો વ્યવસ્થિત જ હોય, પણ આપણી પાસે એક આચાર્ય તરીકે મારે પ્રૂફ રાખવું પડે દરેક વસ્તુનું.
આ નંબર ચાલે ચાલે. હા હા ભાઈ,
અમારે એક ચોપડો લિસ્ટમાં હોય કઈ વસ્તુ આવી છે, આવક જાવકનું બધું હોય. આ છે ને એ આખું ષડયંત્ર છે અને ખોટા આક્ષેપ મૂકી અને હેરાન કરવા માટેનું કામ કરે છે આ લોકો.
દિવાળી પહેલા આવ્યા હતા અહીંયા. તમે કરો તો એ તાલુકામાં બધાએ કરવી જોઈએ ફરિયાદ ખાસ.
કરી જ તો ને.
તાલુકામાં એટલે બધા
લેખિતમાં રજૂઆત.
પણ તો પણ એમ નહીં, અહીંયા તમે અહીંયા અમારે અમે શિક્ષણ બગાડવાનું કામ કરો તો અહીંયા તમે કરો તો ત્યાં તમે કહો તો હું તમારા ભેગી આવું શિક્ષણમાં કે ભાઈ ફરી આપણે લિખિત કરીએ.
રૂબરૂ ત્યાં જવું જોઈએ. એટલે તાલુકામાં સિહોરમાં જે ટીપીઓ છે ને, ટીપીઓની ઓફિસ, તો ત્યાં બધા ભેગું થઈને ખાસ ઝુંબેશ કરી છે કે ભાઈ આપણે શિક્ષકો ઘટે,
એ રસ્તો છે, બીજો કયો રસ્તો છે? શિક્ષણ બગાડવાય નહીં કોઈ દિવસ,
પણ લક્ષ્મણભાઈ, તમે એ બેન એના સિનિયરો જાણ કરી દે, ગામે આવો નિર્ણય લીધો છે.
પછી આ ઓરડા.
એવું ન
એ
આમાં આગળ ક્યાં કઈ
હોય.
તો ગામ તો
પછી
પ્રશ્ન છે હવે?
સાહેબ જાણે, તમે આ બધો પ્રશ્ન જ મૂકી દો ને,
વાત કરો.
હા, એ તો બરાબર છે, એ તો બધું હોવું જ જોઈએ.
આમાં બીજું ક્યાં છે?
ગામનો પ્રશ્ન છે.
તમે જે વિચારો છો એનાથી અમે વધારે આગળ વિચારીએ.
પણ મને નહીં, મારું કહેવાનું ભાઈ શું છે કે મારું એવી ગણતરી છે કે તમે શિક્ષણ
તમારી ઉપર કોઈ
તમે તમારી જગ્યાએ
કાર્ય
ખોટા આક્ષેપ
રાઈટ છો
બગડે ને એને સામે મને વાંધો છે, બીજો
આવે છે બેન,
બેન, તમે તમારી જગ્યાએ
કોઈ વાંધો નથી.
તમારી ઉપર કોઈ ખોટા આક્ષેપ મૂક્યા હોય તમે સાહેબને જવાબ દીજો ગામે ખોટા આપ્યા, એ પ્રશ્ન શું કામ કરો છો?
રાઈટ છો,
હા, બરાબર છે.
ગામના મુદ્દાઓ બીજા ઘણા છે.
હા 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 હા
સાહેબને ગામને લડી લેવા દો, તમે જાણ કરી દો આ ગામે આવો નિર્ણય લીધો છે, મૂકો પડતું.
હા, આપણે જાણ કરતા બધા
તમારી ફરજ છે, તમે જાણ
આ કોઈ એક
હા હા,
કરી દેવાની, બીજું ક્યાં
વ્યક્તિનો નિર્ણય તો છે નહીં.
નહીં નહીં, તો બરાબર છે.
કયો નકર એમ કે ભાઈ સંજયભાઈ એકને વાંધો છે, ખોલી નાખીને ભાઈ
કોઈ પ્રશ્ન તમારી ઉપર તો આ નથી કર્યું તો એમ થાય કે
નહીં, આપણે તો મને તો એમ થાય ને કે દરેકના વાલીના બાળક માટે થઈને
પ્રશ્ન ગામનો છે, ગામ લડી રહી છે,
તમે તમારી જગ્યાએ રાઈટ છો બેન,
આપણે બધું કરતા હોય કે એને પૂરતું શિક્ષણ મળે, દીકરીઓને મળે ને પૂરો એને એથી
આપણે તો સારું કરવાનું હોય.
કાંઈ વાંધો નહીં.
માંડીને એ નિશાળમાં બધું હાલે.
મેં કીધું એમ કરો, તમે જાણ કરી દો ગામે આવો નિર્ણય લીધો છે.
તમે ઉપર જાણ કરી દો ને ભાઈ ગામે આવો નિર્ણય લીધો.
હા બસ,
દિવાળી પહેલા આવ્યા તમે, દિવાળી પહેલા.
હા, પણ આમાં મારે બધીને ઓલું હોય ને સ્કૂલનું બધું. હવે જો આ ઝાડવાને છે તો અમારે આચાર્ય તરીકે અમારે ઝાડવાના ફોટા હોય ને તોય અમારે લેવા પડે, કેમ કે ગ્રીન હોય તે
એ આનું શું કર્યું એ તું સમજે એમ વાત કરે, એ ભાઈ કોણ છે કોણ નહીં એની વાત કામ કરે તારે.
ભાઈ તમે સાંભળો, એમ વાત નથી. તમે કહો એમ અમુક વસ્તુ ન કરવાની હોય, કારણ કે મારે આ કરવાનું, હું રોજ કરું છું. એ બેને એમ કીધું કે મેં લેખિત રજૂઆત કરી છે. કોને? પીજીવીસીએલના અધિકારીને. અને એ અધિકારી એમ કહે છે કે મને નથી ખબર.
આપણે ન લખીને આપીએ.
એક વાત સમજો છો?
આ
અરે આવી પણ ગયા
બે મિનિટ.
ભાઈની સહી છે ને મારી સહી છે.
એટલે એ બેન એમ કહે છે કે મારી પાસે ફોટો, મને પુરાવો આપી દો, પછીનું કામ મારું છે ને, એટલે પેલા મને પુરાવો આપી દો, પછી આપણે બધા જુદા પડે. હવે ઘેર વયા જાય. પછી આ તાળો ખોલો ન ખોલો ગામના નિર્ણય લેવાનો છે ને.
હા
એક અધિકારીને જાણ કરી દે કે ભાઈ હું અહીંયા મારી ફરજ પ્રમાણે આવી.
જો આ જર્જરિત મકાનનો આપેલો છે, જો આ તો હું એમ કહું કે એ જર્જરિત નો
તો કે નહીં આપણે ઓલું હા એ તમે રાઈટ. એ એના અધિકારીને જાણ કરી દે કે ભાઈ ઢાંકણકુંડા મારા શ્રમ પ્રમાણે હું અહીંયા શાળાએ પહોંચી, ચાર લોકો ગામજનોએ તાળા મારી દીધા, બરોબર? એ જાણ કરી દે એની ફરજ પ્રમાણે, એટલે આપણે બધા જુદા પડી જાય.
હા એમ
હા બસ આપણે એ જ કરવાનું છે, એ જાણ કરી દે એટલે વાત પૂરી થઈ ગઈ.
બસ
મારે
અધિકારીને આવવું છે આવશે,
ઓક્ટોબરમાં.
એ ભાઈ આવ્યા હતા ને એને મેં વાત કરી. પછી
ઓક્ટોબરમાં
એમાં એવું છે બેન, એ અધિકારી મેં વાત કરીને એને મને એવું કીધું કે ભાઈ વાતની જ મને નથી ખબર એમ. એટલે આપણે પુરાવા સાથે દેવાનું કે લ્યો સાહેબ તમે એવું કહો છો મને નથી ખબર, આ શું છે આમાં, આ તમે ખોટા તો સાબિત ન થાય, હું તો તમારા ભલા માટે કરું, મારે તે કોઈ પ્રોબ્લેમ નથી.
અહીંયા સરકારની જે સુવિધા મળે ને અત્યાર સુધી કોઈ દીકરીઓની સુવિધા નથી ને દીકરીઓની સુવિધા આપવામાં આવે તમામ સેનિટાઈઝ થી માંડીને તમામ વસ્તુ.
એ છે એની વાત જ ક્યાં બેન કરવાની છે, નથી જે થતું એની વાત છે.
એટલે આપણે એમ થાય કે પછી ખોટા આક્ષેપ મૂકે અને ખોટી રીતે હેરાન કરે ને
આ ઓલું
પણ તમને જો બેન શંકા આ લોકો ઉપર ગામજનો ઉપર હોય, બરોબર છે,
એને સામે વાંધો છે.
નવેમ્બર ઓક્ટોબર.
તો તમે એની મેટો તમારા અધિકારીને કહી દે તો ત્યાંથી ભાવનગરથી બાય શિક્ષણ અધિકારી, કાં જો તમે પોતે આપી શકતા હો બાઈટ ભાઈ ગામ લોકો ગામજનોનું, કે ગામજનો ખોટો આક્ષેપ કરતો તમે મને બાઈટ આપી દો, નકર હું જિલ્લા અધિકારીનું લઈ લઉં ત્યાંથી, તમ તારે આપણે કોઈ પ્રોબ્લેમ નથી, મારે ત્યાંથી ભાવનગર જવાનું છે.
કેમ કે આ ગામજનો ખોટો આક્ષેપ કર્યો તો આ લોકો વિરોધ
શેનો આક્ષેપ કર્યો ગામજનો? તારે હું તો હું કયો આક્ષેપ કર્યો?
બેન કે છે હું નથી કહેતો.
બેન હું કે બેને હું આક્ષેપ કર્યો?
પણ બેન
તારે ઈ ખોટી ગેરવ્યાજબી વાત નો થાય ભાઈ, છે વી થાય છે બધા. હાલો ગામે હું આક્ષેપ કર્યો છે?
બેન એના મોઢે બોલે, હું નથી બોલતો.
તો બેને હું કેમ બોલવું જોઈએ ને? બેનને ખબર છે હું મુદ્દા છે? ખોટા આક્ષેપ કર્યા, શાના ખોટા આક્ષેપ કર્યા? હાલો લાવો છે સાહેબ બીજી કાંઈ.
બધી રજૂઆત કરેલી છે.
સાંભળો, હવે હું કહું, પીજીવીસીએલ વાળા આવ્યા હતા કે નહીં વિમલભાઈ? તમે એને હારે હતા કે નહીં?
લાઈન જોવા આવ્યા હતા.
હા.
હા, પણ એ પ્રશ્ન જ નથી આની અંદર.
ભાઈ ઈ એક પ્રશ્ન થોડો છે, વાતો કરો પીજીવીસીએલ.
આ તાળું લાઈન હાટું નથી માર્યું, એ રહેવા દ્યો. એ પ્રશ્ન જ રહેવા દ્યો બધા.
તમારી ફરજ પ્રમાણે આ લોકો તાળા મારી દીધા છે, એનું કામ એનું પૂરું થઈ ગયું.
તારે પછી એક નાની એવી વાત છે સમજતા નથી.
આ ગામ લોકોએ ગામ લોકોએ તાળું માર્યું.
આપણા ઘરે વહી જવાનું છે, આપણું કામ પૂરું.
હવે શિક્ષકોના ફરજમાં જે આવતો હોય એ કરે. અમારા ફરજમાં તો એમ કરી દીધું છે, બરોબર?
કોઈ ખોટો આક્ષેપ કર્યો બહાર આવે તો આપણે લડી લેવું. કહેજો તમે આ ખોટો આક્ષેપ કેમ કર્યો, એમ કહેજો કેમ પીજીવીસીએલ જે માની આ મુદ્દા છે.
એ અધિકારીઓને કહેવાનું, અમને શું કામ?
તમે એક પકડીને બેઠા છો.
છોડી દો, હવે આ ગામનો નહીં કરો.
તમે તમારા અધિકારીને જાણ કરી દો, આ ગામે નિર્ણય લીધો.
મેં કીધું ઓરડાની વાત કરતા હોય તો ઓરડાની.
એ બધું
બધા પ્રશ્ન ઘણાય છે, એને બોલાવવાના.
અમારા હાથમાં આ વસ્તુ નિરાકરણ તો છે નહીં. નિરાકરણ જેના હાથમાં છે એની સામે આવી જવા દો. લ્યો.
તમારથી કઈ સોલ્વ તો થાય એમ નથી, અમારથી સોલ્વ નથી થાય એમ. જે સોલ્વ કરીએ કે છે અને આવવા દો.
એમ હું કહું છું, તમે ખોટી સમજણ કરો.
હા, તમારી ફરજમાં શું આવે કે ભાઈ ગામે તાળું માર્યું, અમે ક્યાં જઈએ? આગળ જાણ કરો તમે તમારા ફરજમાં.
હું તો અહીંયા જ રહી.